Audio Jungle.
Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં નસવાડી નગરમાં તારીખ પંદર છ બે હજાર પચીસ રવિવારના રોજ રાત્રિના સમયે ભારે જોશમાં વીજગાજ સાથે વરસાદ પડવાથી છોટાઉદેપુર જિલ્લામાં ઉમરવાસમાં ઉપરવાસમાં ડુંગરાળ વિસ્તારમાં વધારે વરસાદ પડવાથી નસવાડી નગરની અશ્વિન નદીમાં ભારે પૂર આવ્યા. પૂર આવતાની સાથે જ નદીમાં માછીમારો જોવા મળ્યા. સાથે પહેલા વરસાદમાં જ નદીમાંથી પાણી આવતાની સાથે જ નસવાડી ગ્રામજનો જોવા માટે નીકળ્યા હતા. રિપોર્ટર રાકેશ તડવી, નસવાડી.